નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલના ધોરણ 7 ncert gcert આધારિત પ્રશ્ન જે MCQ જોવાના છે. પ્રકરણ 1 છે, જેનું નામ છે રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. આમના જેટલા પણ MCQ IMP બને છે તેની આજે ચર્ચા કરવાની છે. મિત્રો, ટોટલ 11 MCQ છે આના, જે મોસ્ટ IMP છે આવનારી પોલીસની પરીક્ષામાં. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને છેલ્લે સુધી નિહાળવા વિનંતી. જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજે આપણે જોઈએ પહેલો પ્રશ્ન. 7મી સદીના ઉત્તરાર્ધથી 12મી સદીના અંત સુધીના સમયગાળાને કયો યુગ ગણવામાં આવે છે? તો મિત્રો, આનો સાચો જવાબ છે રાજપૂત યુગ ગણવામાં આવે છે, જે મોસ્ટ IMP છે આપણા માટે. હવે પ્રશ્ન 2, ચંદેલોના મુખ્ય નગરોમાં કયા નગરોનો સમાવેશ થાય છે? આમાં સાચો જવાબ છે ખજુરાહો, કાલિંજર અને મહોબા. ત્રણેય સાચો જવાબ છે મિત્રો, જે મોસ્ટ IMP છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કોનો સમાવેશ સોલંકી વંશના શાસકોમાં થાય છે? તો એક છે મૂળરાજ, બીજો છે ભીમદેવ અને ત્રીજો છે કુમારપાળ. ત્રણેયનો સોલંકી વંશમાં સમાવેશ થાય છે. ચલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? આનો સાચો જવાબ છે હર્ષવર્ધનના મૃત્યુ પછી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે. માળવાના પરમાર વંશના શાસકોમાં કોનો સમાવેશ થાય છે? એક છે સિયક, એક છે ભોજ અને એક છે મુંજ. ત્રણેય રાજાનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, 8મી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસક હતું? આનો સાચો જવાબ છે પાલ વંશનો શાસક હતો. મિત્રો, IMP પ્રશ્ન છે આપણા માટે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવી હતી? આનો સાચો જવાબ છે સોલંકી વંશના સમયગાળામાં બનાવવામાં આવી હતી, જે મોસ્ટ IMP છે આપણા માટે. અને ત્યાર પછીનો પ્રશ્ન, રાજપૂત યુગમાં દરિયાઈના વેપાર માટે ગુજરાતના કયા બંદરો જાણીતા હતા? ખંભાત અને ભરૂચ બંને. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, મોહમ્મદ ગઝનવીએ સોમનાથ ઉપર ક્યારે ચડાઈ કરી હતી? આનો સાચો જવાબ છે 1025માં. અને ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં 8મી સદીમાં કોનું શાસન હતું? આનો સાચો જવાબ છે ગુર્જર પ્રતિહારોનું શાસન હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતનો સુવર્ણ યુગ એટલે કયો શાસનકાળ? તો આનો સાચો જવાબ છે સોલંકી શાસનકાળ. તો મિત્રો, આજના 11 IMP question જોયા અને નેક્સ્ટ વિડીયોમાં આપણે પ્રકરણ 2 ncert/gcert આધારિત લાવશું પ્રશ્ન. તો.